હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો આજે મજૂર આવ્યા, ચોથો દિવસ અને છેલ્લો દિવસ. આજ જે નેદાય નેદાવાનું અને બીજું રવા દેવાનું, કારણ કે 25 20 મજૂર થયો 1.5 વીઘાની અંદર. તો આજે અમારે થોડું મોડું થઈ ગયું, કારણ કે મહેલામાં કંકુતરીઓ લખાતી હતી એટલે ત્યાં જતા, એટલે થોડા લેટ થઈ ગયા મજૂરોને ચા લઈને આવવામાં. તો તમે મારો બ્લોગ આખો જોતા હોય તો બરોબર, જો સ્કીપ કરી કરીને જોતા હોય તો મહેરબાની કરીને બે હાથ જોડીને વિનંતી કે તમે પ્લીઝ જોશો જ નહીં. જો સ્કીપ કરીને જોતા હોય તો, આખો જોતા હોય તો બરોબર. હ, તો આજે આપણે થોડી ગુરુ વિશે વાત કરીશું આજના બ્લોગમાં. તો ચોક્કસથી ગુરુ શું છે, ગુરુ કોને કહેવાય, ગુરુ શું, ગુરુની અંદર શું તાકાત છે, એ બધું આજે જણાવીશું. તો વીડિયો છે કે એન્ડ સુધી જોજો ને વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. લે હડો, લે ચા પી લે હડો. હા હા, તે એટલું અધૂરું પટાઈ દે હડો તાન. યા હા, તે પટાઈ દે હડો. તો જો નેદ્યા પછી હજુ હું કેવું દેખાય હું તમને બતાવું. જો હજી ખાતર નાખીને પછી પાવાનો 4-5 દિવસ જોઈ પછી. પણ હાલ તમે જો આ અમારો અજમો જો, આ નેદ્યા પછીનો અજમો કેવો જોઈ લો. આ ઓદરો થોડો ખાઈ ગયો જો ઉપરથી ડુંકો, પણ આ અમારો અજમો જો બસ ઉપર ખીલ્યો. તો અજમો કેવો કમેન્ટ ચોક્કસથી કરજો અમારો. જો લેડો ચા પી લેડો.
રણજીતભાઈ ચા પીવું બોલો. પીવાના ગુરુ કરે ગુરુ ગુરુ.
ગુરુનો વાર ગુરુવાર, એટલે આજ તમે બધા ગુરુવાર કરે એટલે હું લાયો હું કેવડો, ફળાળી કેવડો.
બધા ગુરુ કરાવી દીધા.
આજ ગુરુ કોનું કહેવાય એ હું તમને કહું. ગુરુ શું છે, ગુરુ કોનું કહેવાય,
સમજાવો ને તાન.
ગુરુની શક્તિ શું હ, એ બધું હું કહું પછી તમને. પહેલાં ચા પી લેવા દો ને અને થોડું નેદ દે ને પછી.
તો આજે આપણે કથા પંડાલનો છેલ્લો દિવસ. કથા પંડાલ જ કહેવાય, રોજ આપણે વાર્તાઓ કરીએ, કથા ના કહેવાય. તો આજ આપણે વાત કરવાની એક ગુરુ વિશે વાત કરવાની હે. હા, ગુરુ વિશેની વાત કહેવાય કે ગુરુ કોને કહેવાય? પેલા જે આપણને અંધારામાંથી અજવાળા તરફ લઈ જાય એ જ સાચા ગુરુ. ગુરુ તો જેટલાય પ્રકારના હોય અને ગુરુ થવા જેટલાય ફરતા હોય. અમે રોજ ભજનમ જઈએ ને એટલે નવા નવા જેટલાય સાધુ સંતો આવું કે તમારા ગુરુ. ભાઈ, અમારે તો કઈનાય ગુરુ થઈ ગયેલા જ છે ભાઈ. એટલે અત્યારે જેટલાય ગુરુ થવા ફરતા હોય ભાઈ આ જમાનામાં. પણ ગુરુ, હા, બધા ગુરુ ના હોય. ગુરુ કોને કહેવાય અને ગુરુની તાકાત શું હોય એ આજ આપણે તમને આજના બ્લોગમાં સમજાવીએ, વાત કરીએ ખાલી. કે એક ગોમ હતું, અમારું ગોમ ખરું ખંડોસણ, એવું એક ગોમ હતું. અને એ ગોમની અંદર સાધુ સંતો, એક ગુરુ અને શિષ્ય બે જણા આવું એ ગોમની અંદર. અમે ગુરુ હોય તો સીધા મંદિરમાં જ જોઈ ને, ગોમમાં જે જગ્યા હોય એ જોઈ. તે ગુરુ હતા એ ગોમની જગ્યા હતી, એમાં જઈ અને ઊંચું આસન હતું, એના ઉપર તપમાં બેસી ગયા ગુરુ. એટલે શિષ્ય શું કરે? શિષ્યને તો ગોમમાં માગવા જવું પડે ને. હા, ગોમમાં શિષ્ય હતો એ બચારો માગવા ગયો કે ગુરુજી તપમાં બેઠા, લાય હું ગોમમાં જઉં ભિક્ષા લેવા. ત્યાં તો આખા ગોમમાં ભિક્ષા લેતા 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 ગોમ વચ્ચે, જેમ આપણો ભગવાન પણ ગલ્લો રહ્યો ને, એવી રીતના એક ગોમ વચ્ચે ગલ્લો હતો. ઈકણ આયા બાપજી માગતા માગતા માગતા. એટલે ગલ્લામાં એક પોજરું હતું અને પોજરામાં શું હતું? પોપટ હતો પૂરેલો. તે જેટલા ગલ્લા એના ગલ્લા કર દુકાને આવું, આપણો ભગવાનભાઈની દુકાન રહી ને, એવી રીતના એકન ઘરાક બધો આવું, એ બધાને પોપટ શું કે સીતારામ સીતારામ બોલ્યા જાય. જેટલો ઘરાક આવે ને બધાને સીતારામ સીતારામ બોલો. તે આ બાપજીને ભાળ્યા ત્યાં થઈને નીકળતા ગલ્લા આગળ થઈને. એટલે બાપજીને પોપટ કે સીતારામ બાપજી. એટલે બાપજી કોઈ સીતારામ. પછી પોપટ કે બાપજી એક મારી વાત સાંભળો. એટલે બાપજી કોઈ આ બોલો ભાઈ, પેલા શિષ્ય હતા માગવા ને હતા ને ભિક્ષા લેવાય રહે, કોઈ બોલો શું હતું બોલો. એટલે પોપટ કે મારા આ પોજરામાંથી મુક્તિ મેળવવી, એમ કે પોજરામાંથી બહાર આવવું, છુટકારો મેળવવો. તે તમે તમારા ગુરુ હું કોઈ હો, મારા ગુરુ ગામમાં આ જગ્યાએ બેઠેલા તપમાં, કોઈ તાન તમે એટલું પૂછ્યું કે મારા આ પોજરામાંથી મુક્તિ મેળવવી હે, તે તમારા ગુરુ પાસેથી તમે પૂછી લાવજો. એટલે પેલો શિષ્ય કે હાર તાન હું કાલે આવું એટલે આનો જવાબ લાવો તાર પોજરામાંથી છૂટવાની મુક્તિ. એમ કહીને આ તો શિષ્ય હેડ્યા.
ગામના મંદિરમાં જ્યાં જ્યાં ગુરુ બેઠેલા હતા એ કણ જ્યાં પહોંચ્યા, પછી ગુરુજી તો ધ્યાનમાં બેઠેલા હતા ઊંચા આસન ઉપર, ધ્યાનમાં હતા ઘણો જ સમાધિમાં. એ વખત આ શિષ્યને કીધું કે ગુરુજી ગુરુજી, ગામમાં એક ગલ્લો, ગલ્લામાં પોજરું ને પોજરામાં પોપટ, તે આવતો જતો ને સીતારામ સીતારામ બોલ કે હ, પણ એને પોજરામાંથી છૂટવું હ, મુક્તિ મેળવવી હ, એટલે તમારી રાય માજી હ પોપટને કે તમારા ગુરુજીને પૂછતા આવજો, તે હું શું કહું બોલો હડોઈને. એટલી ખાલી શિષ્યને વાત કરી અને એમાં ગુરુ હતા એ ગાદી ઉપરથી ઢળી પડ્યા. શું થયું?
જડી પડે.
ગાદી ઉપરથી રડી પડ્યા. એટલે પેલા બેભાન થઈ ગયા કસુબાના ગાદી ઉપર પડ્યા એવા ગુરુ. તે પેલા શિષ્યને પોણી છોટ્યું એટલે ગુરુ ભોનમાં આવ્યા. તે પેલો શિષ્ય મનમાં વિચાર કરવા માંડ્યો કે મારા હારું આ પોપટની એવી રીતે છે વાત મેં કરી ગુરુજીને, તે મારા ગુરુજી ગાદી ઉપરથી રડી પડ્યા. હા, એટલે શિષ્ય ગભરાણો બચારો. પછી ગુરુજી ભોનમાં આવ્યા. પછી આ તો બીજો દાડો ઉગ્યો. પછી આ ભાઈ પાછો ફરીથી આરે ભિક્ષા માગવા નીકળ્યા શિષ્ય. તે ગામમાં ફરતા ફરતા એ ગલ્લો આવ્યો, ગલ્લામાં પોજરું ને પોજરામાં પોપટ. પાછો બાપજીને જોયા કે બાપજી સીતારામ. એટલે બાપજી કહો સીતારામ. કોઈ બાપજી, હું પેલો પ્રશ્નનો જવાબ તમને કીધો તો તમારા ગુરુ જોડેથી કે મારા આમાંથી મુક્તિ જુઓ, તે તમે કોઈ સમાચાર લાયા? એટલે પેલો શિષ્ય કોઈ પેલા કોઈ હું વાત કરું, કોઈ તારી વાત કરીને એટલે તો કોઈ મારા ગુરુજી ગાદી ઉપર બેઠા હતા ઊંચા આસન ઉપર, અને તારી વાત સાંભળીને એટલે મારા ગુરુજી રડી પડ્યા. એટલે પેલા પોપટને હતું એ સમજાઈ જ્યું. અમે શિષ્યને કોઈ તું તાર જા. આમ શિષ્ય જો એમ ગુરુ કેટલા હતા? ગુરુ તો મંદિરમાં હતા ને, અને પોજરું ચો હતું? પોજરું દુકાનમાં હતું. તો ગુરુને પોજરાને જોયેલું ખરું? અને કોઈ પોપટને ગુરુને જોયેલા? તો ખાલી વચ્ચે આ ચેલાની જે સોનકા કરી વાત કરી એમાં પોપટને લાઈટ થઈ ગઈ, બરોબર? એટલે પોપટને શું કર્યું, પેલા શિષ્ય અહીંથી નીકળ્યા ને એટલે પોપટ હતો એ પોજરામાં જેમ ગુરુ રડી પડ્યા એમ રડી પડ્યો. આમ આનું રડી પડ્યો એટલે પેલા દુકાનવાળાની નજર પોપટ ઉપર જઈ કે હારું પોપટ પોજરામાં મરી ગયો. તે કે લાય ખોલીને જોઉં. તે ખોલીને જોયું એટલે પોપટભાઈ હતા એ ઉડી ગયા. બોલો હડો, ગુરુ કેટલા હતા? ગામમાં બેઠા હતા, મંદિરમાં આસન ઉપર, ગાદી ઉપર હતા. અને એમની જે આ જે ખરી એમની જે પેલી પ્રેરણાથી એમને જે કર્યું એ પોપટને કર્યું, તે પોપટનું બોલો મુક્તિ મળી ગઈ. આમાં ગુરુને જોયા નતા પોપટને, પોપટને ગુરુને નતા જોયા. તો હે આ હોનમાં કોમ થઈ ગયું. એટલે ગુરુ જે ખરા ને હોનથી સમજાવવું ભાઈ. આ ગુરુનું જ્ઞાન બધું એવું છે, જો સોનમાં જે સમજો એના માટેનું ગુરુનું જ્ઞાન છે. કોઈ ગુરુ કોઈ કોથળા હાલવા આવે નહીં. આપણા અંદર જે હોય એ જ પ્રગટ કરું ગુરુ. તમારી અંદર જે, આપણી અંદર જે છે એ જ જગવું. કોઈ યન અંદરથી કોઈ આપણો મોય હાલ ના, પણ જે આપણા મોય હે ને એ ગુરુ જાગૃત કરે. આપણામાં જે પડી રહ્યું હોય ને અંધાર રૂપી, એને અજવાળું કરે ગુરુ. એટલે હા, એટલે ગુરુ જીવનમાં દરેકના માથા ગુરુનો હાથ હોવો જુઓ ફરજિયાત. ગુરુ તો જોવો જ દરેકના માથા. બોલો સદગુરુ દેવની જય. એમાં તો સાખી નહીં કીધી, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ચારો વેદ. તમે ગમે તેટલા વેદ વાંચો, પુરાણ વાંચો, પણ સાહેબ ગુરુ વગર બધું અધૂરું. એ પોપટિયું જ્ઞાન કહેવાય. આવું તો જેટલો સત્સંગ હું કરું, પણ મારે થાય મોડું. જો નેદવા માટે મજૂર આવ્યો. એટલે વાત તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ, જય માતાજી. લ્યો નેદવાન ચાલુ. જો મારે મોડું થાય. લેડો તો અમે નેદવાનું કામકાજ પૂરું, તો અમે જવાનું ભેંસોને ચાય નાખવા અને પછી ઘેર જમવા. લેડો બધાને જય માતાજી.